આપ સાંભળી રહ્યા છો Jay Vasavada લિખિત પુસ્તક J S K R J ધ્વનિતના અવાજમાં. પ્રકરણ એક. કૃષ્ણ જ એકવીસમી સદીના મિલેનિયમ ગોડ થઈ શકે. નવા જમાનાના ઈશ્વર સંજોગોથી ભાગી જાય કે સંજોગો સામે તૂટી જાય તેવા નહીં, પણ કૃષ્ણની જેમ સંજોગોને તોડી બતાવે તેવા હોય. જોઈએ છે એક ઈશ્વર, એક એવા ભગવાન કે જેની પ્રતિભા પ્રાચીન હોય પણ ઉપદેશ અર્વાચીન હોય, જેનામાં દંતકથામય ભવ્યતા અને દૈવી ચમત્કારિતા હોય, સાથોસાથ માનવીય લાગણીઓ અને સ્વાભાવિક ગમા અણગમા પણ હોય, જે એંગ્રી યંગ મેન હોવાની સાથે જ ચોકલેટી રોમેન્ટિક હોય, જે જરૂરિયાત મુજબ યુદ્ધત્વ અને બુદ્ધત્વ બંનેનો પરિચય કરાવી શકે, જે સિદ્ધાંતોના મૂળિયાં તરછોડે નહીં છતાં નવીનતાની ડાળીઓ ફેલાવા દે, જે બીજાને બચાવવા જાન આપી દે તેવા પરોપકારી નહીં પણ બીજાને બચાવવા માટે જાન લે તેવા પ્રભાવશાળી હોય, જેમના માટે જીવન ઉદાસી નહીં પણ ઉત્સવ હોય, જેમનામાં યૌવનનો આધુનિક થનગનાટ હોય અને ઊંડાણપૂર્વકના અભ્યાસનો તરવરાટ હોય, જે આઈડિયલ આદર્શ નહીં પણ પ્રેક્ટિકલ વ્યવહારુ હોય, જેમની પૂજા ન થાય, જેમને પ્રેમ થાય. સામાન્ય માણસને ઈશ્વરની આરાધના વિના પાછલા યુગોમાં પણ ચાલ્યું નહોતું, આવનારા યુગોમાં પણ ચાલવાનું નથી. ઈશ્વરની ભક્તિ કરતા કરતા માણસે અનેક મહાપુરુષો સામે શીશ ઝુકાવ્યું છે. શિવ, રામ, ઈશુ ખ્રિસ્ત, હઝરત મોહમ્મદ પૈગંબર, બુદ્ધ, નાનક, મહાવીર, જરથુષ્ટ્ર ઇત્યાદિ ઇત્યાદિ. પરંતુ હવે જમાનો બદલાતો જાય છે. યુવા પેઢી આગે સે ચલી આતી હૈની પરંપરા મુજબ કદાચ ધર્મસ્થાનોમાં માથું તો ઝુકાવી રહી છે, પણ એમનું મન આવી ઈશ્વરીય આસ્થામાં ઝૂકતું નથી. ધર્મને નામે ચાલતા દંભ, આછકલાઈ અને જૂનવાણી જડતાના બંધનો યુવા વર્ગને અકળાવી રહ્યા છે. એમને વેવલો ઈશ્વર ખપતો નથી. એમને તો પગ પાસે પડેલા પ્રશ્નો ઉકેલી શકે એવો એકવીસમી સદીનો ન્યૂ મિલેનિયમ ગોડ જોઈએ છે, જે એમને તાજો કે વાસી કોઈ જ ધર્મ ન શીખવાડે, બસ એમને જિંદગી જાણતા અને માણતા શીખવાડે. નેચરલી પૃથ્વીના પટ પર આવું ચરિત્ર એક જ છે, યુગદ્રષ્ટા શ્રી કૃષ્ણ.
કૃષ્ણને સમજવાની કોશિશ કરતાં અઢળક ઉત્તમોત્તમ ગ્રંથો લખાયા છે, લખાતા રહેશે. એમાં બે પુસ્તકો, કૃષ્ણ મારી દ્રષ્ટિએ રજનીશ અને મહામાનવ શ્રી કૃષ્ણ નગીનદાસ સંઘવી, કૃષ્ણનું યંગિસ્તાની એનાલિસિસ કરવા માટે સર્વશ્રેષ્ઠ છે. જો કે આપણે તો કૃષ્ણની ગોડ ફ્રોમ યંગ જનરેશનની ઉમેદવારી તર્કબદ્ધ રીતે બિનહરીફ સાબિત કરવી છે. આ માટે પુરાણો, કથાકારો, ભક્તજનો, સંપ્રદાય મુખિયાઓ એટસેટ્રા ઝાડી ઝાંખરા હટાવી વૈજ્ઞાનિક અને તટસ્થ દૃષ્ટિએ કૃષ્ણના જીવનને જોવું, મૂલવવું રહ્યું. નવા યુગના નવા ઈશ્વર સર્વગુણ સંપન્ન નહીં હોય, એ પણ માનવ સહજ નબળાઈઓ, ભૂલો અને ઉર્મિઓ અનુભવી શકતા હોય તો જ માનવને પોતિકા લાગશે. કૃષ્ણની કરુણતા કે વિશેષતા જે કહો તે એ છે કે એમનો જન્મ એમના સમય કરતાં ઘણો વહેલો થયો છે. દરેક યુગ પુરુષ પોતાના યુગ કરતાં વહેલો જન્મી જાય છે. કદાચ એટલે જ એ યુગ પુરુષ બની શકે છે. દરેક નક્કામો માણસ પોતાનો સમય વીતી ગયા પછી જન્મે છે. આજે આવા નક્કામા પરંપરાગત પૂંછડાઓથી દુનિયા ઉભરાઈ પડી છે, જે કાળચક્રને ભૂતકાળ ભણી મરડી રહ્યા છે. કાશ કૃષ્ણ એમના અનુકૂળ સમયને યાને એકવીસમી સદીમાં જન્મ્યા હોત. અન્ય અવતારી પુરુષોને સમજવા સહેલા છે, કારણ કે એ બધા કોઈને કોઈ થિયરી આપી દે છે. કૃષ્ણ કોઈ જ વાદ, મત કે વિચારધારા આપતા નથી. માટે જ શતાબ્દીઓથી અનુયાયીઓ માટે પણ કૃષ્ણ એક કોયડો બની ગયા છે. ગાંધીજી સત્ય અને અહિંસામાં માની ગીતાને પરમ આરાધ્ય ગ્રંથ માનતા, પણ ગાંધીજીએ ઈષ્ટદેવ
Sample complete. Ready to continue?